સુરતમાંથી અલગ અલગ વ્યક્તિઓની પાસેથી ભાડેથી બેંક એકાઉન્ટ ખોલાવીને તેની કીટો દુબઈ મોકલવાના ચકચારિત કૌભાંડમાં માસ્ટર માઇન્ડ એવા ચંદ્રેશ કાકડિયા અને મિલન દરજી ગેંગના સાગરીતોની સામે ગુજસીટોક દાખલ કરવામાં આવી છે. આ ટોળકી અનેક લોકોને digital arrest, online honey trap, sextortion સહિતના ગુનાઓ આચરી 197 કરોડથી વધુ રૂપિયા ખંખેર્યા હતા અને તે હવાલા મારફતે અલગ અલગ દેશમાં મોકલ્યા હતા. ઓક્ટોબર 2024માં સાયબર પોલીસની ટીમે મોટા વરાછાના લજામણી ચોક પાસે ગોવિંદા સોસાયટીના સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં દરોડો પાડ્યો હતો. અહીંથી પોલીસે અજય ઇટાલિયા, જલ્પેશ હું નડિયાદરા, વિશાલ ઠુમર, કેતન વેકરિયા અને ચંદ્રેશ કાકડિયા સહિત અન્ય લોકોની ધરપકડ કરી હતી. પોલીસ તપાસનો રેલો છેક દુબઈ સુધી પહોંચ્યો હતો. આ ટોળકી પૈકી ચંદ્રેશ કાકડિયા અને મિલન દરજી તેમજ અન્ય સાગરીતો સુરતમાં જરૂરિયાતમંદ લોકોની પાસેથી બેંક એકાઉન્ટ ખોલાવતા હતા અને આ બેંક એકાઉન્ટની ચેકબુક, એટીએમ, પાસબુક સહિતની સમગ્ર કીટ જ પોતાની પાસે લઈ લેતા હતા. આ સમગ્ર કીટ દુબઈમાં રહેતા જગદીશને મોકલવામાં આવતી હતી. છેલ્લા એક વર્ષથી આ ટોળકી અંદાજિત 261 જેટલી કીટો દુબઈમાં રહેતા જગદીશને મોકલી હતી. આ સમગ્ર ટોળકીએ ખોટા યુઝર નેમ અને પાસવર્ડ બનાવીને તેમાં સાયબર ક્રાઇમના ગુના આચરતા હતા અને આ તમામ 261 ગુનાઓમાં અંદાજિત 77 કરોડ 55 લાખની રકમ ટ્રાન્સફર કરાવી હતી. આ ટોળકી ચાઇનીઝ ગેંગ સાથે સક્રિય હતી, જેની સાથે સાયબર ફ્રોડના રૂપિયા યુએસડીટીમાં કન્વર્ટ કરાવવામાં આવતા હતા. આ ગુનામાં મિલન દરજી સહિત 35 આરોપીઓ હજુ પણ ફરાર છે. સાયબર પોલીસ દ્વારા કરાયેલી આ તપાસમાં કૌભાંડનો આંકડો 197 કરોડને પાર કરી ગયો હતો. તેઓની સામે ગુજસીટોક દાખલ કરવા માટે સાયબર પોલીસ દ્વારા સુરતની કોર્ટમાં અરજી કરવામાં આવી હતી. સરકાર પક્ષે મુખ્ય જિલ્લા સરકારી વકીલ નયન સુખડવાલા દ્વારા દલીલો કરવામાં આવી હતી અને digital arrest, online honey trap, sextortion સહિતના સાયબર ફ્રોડ અંગેની દલીલો કરાઈ હતી. કોર્ટે બંને પક્ષોની દલીલો બાદ આ ચાઇનીઝ ગેંગ અને મિલન દરજી ગેંગની સામે ગુજસીટોક દાખલ કરવા માટેનો હુકમ કરવામાં આવ્યો હતો.
સુરત શહેર સાયબર સેલ દ્વારા ગઈ તારીખ 24/10/2024ના રોજ એક સ્વાધ્યાય કોમ્પ્લેક્સ, અમરોલી વિસ્તાર, મોટા વરાછામાં એક સાયબર ફ્રોડ પકડવામાં આવ્યું હતું, જેમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાંથી અલગ અલગ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આમની પાસે ઘણા બધા ચાલુ એકાઉન્ટ, લાઈવ ટ્રાન્ઝેક્શન થતા હતા. 77 કરોડ જેટલા પ્રાઇમરી એકાઉન્ટ્સમાં કરોડના ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા. આ ગુનાના ઇન્વેસ્ટિગેશન દરમિયાન, વધુ તપાસ દરમિયાન ટોટલ આ જે અલગ અલગ 11 આરોપીઓ, અજય તળાજિયા, કેતન વેકરિયા અને આનો મેઇન માસ્ટર માઇન્ડ મિલન દરજી હતો. આ એક આખી ગેંગને આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી. 11 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આમાં 35થી વધુ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવ્યા છે અને 1000થી વધુ બેંક એકાઉન્ટોમાં જેના ઉપર અલગ અલગ સાયબર ક્રાઇમના ગુનાઓના ફ્રોડ દાખલ થયેલા છે એવા એકાઉન્ટો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા. 1867થી વધુ જેટલી એનસીસીઆરટી.
સી પોર્ટલ પર ફરિયાદો મળી હતી. અલગ અલગ રાજ્યોમાં 250થી વધુ, એટલે કે 30 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં 225થી વધુ ગુનાઓ દાખલ થયેલા છે. આ ગેંગ છેલ્લા 6 માસથી અલગ અલગ ઓફેન્સમાં એમની કસ્ટડી લેવામાં આવી છે અને હાલમાં આ લોકોને ચાર્જશીટ કરવામાં આવ્યું હતું. આમના વિરુદ્ધ 30થી વધુ ગુનાઓમાં ચાર્જશીટ થયા બાદ એમના વિરુદ્ધ ગુજસીટોકનો કદાચ પ્રથમ ગુનો છે જે સાયબર ક્રાઇમમાં એડ કરવામાં આવ્યો છે. સાયબર ક્રાઇમ ફ્રોડ કરનારા વિરુદ્ધ એક ઝુંબેશ કહી શકાય કે એમને વારંવાર અલગ અલગ જ આવા જ જે એકાઉન્ટ હોલ્ડરો સિવાયના માસ્ટર માઇન્ડો છે, જે અલગ અલગ એમઓથી અલગ અલગ કન્ટ્રીઓમાં રહીને ફ્રોડ કરે છે, એમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે એમના વિરુદ્ધ ગુજસીટોક મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. આમાં મિલન દરજી અને એના ઘણા બધા સાગરીતો અલગ અલગ કન્ટ્રીઓમાં ભાગી ગયા છે. એમના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને આ ગુનાની વધુ તપાસ પણ ગુજસીટોક હેઠળ એસીપી શ્વેતા ડેનિયલ કરી રહ્યા છે.